હું નિલેશ રાઠોડ, ગારિયાધાર શહેર ભાજપ પ્રમુખ. આજ રોજ ગત દિવસોમાં જે બિહારમાં કોંગ્રેસના મંચ ઉપરથી રાહુલ ગાંધીની સભા પૂર્ણ થયા અરસામાં તેના કાર્યકરો દ્વારા આપણા ગુજરાતનું ગૌરવ એવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માતા વિશે જે અભદ્ર ટિપ્પણીઓ કોંગ્રેસના મંચ દ્વારા કરવામાં આવી હતી, તેનો આજે સખત વિરોધ અમારા આખા જિલ્લા અને પ્રદેશમાં અમારા મહિલા મોરચાના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો છે. આ બાબતે આજ અમે બે વાગ્યાથી ધરણાનો કાર્યક્રમ આપ્યો હતો અને જે ભારતીય સંસ્કૃતિમાં માનું મહત્ત્વ શું છે એ આ વિદેશી કલ્ચરવાળા રાહુલ ગાંધીને શું ખબર હોય? અને આવી રીતે માનું અપમાન કરી એ નરેન્દ્ર મોદીની માં એવું નથી, એ સમગ્ર ભારતના માતા છે, સમગ્ર ભારતની માતાઓ બહેનોનું અપમાન છે અને એના વિરોધમાં અમે સખતમાં સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને અમારો આખો મહિલા મોરચો, અમારો શહેરના તાલુકાના કાર્યકરો સૌ ભેગા મળી અને આજે.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ સેવન ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.